ગોઠવી નાખીએ.
બરાબર. બાપુને ઘણી ખમા.
ઘણી ખમા પ્રધાનજી.
કોઈ ભૂદેવ આવે અંદર, અમે રજા માંગે.
યાર પ્રધાનજી, અસલ રાજગોર હોય તો ખુશી ખુશી અંદર આવા દો, રખડતા બખડતા હોય તો સપટે શીખાલી ડીડી થી રવાના કરો.
બાપુજી, જેવો તમારો હુકમ. એ બાપુ, પગાર નું આમ તેમ થાય, ઓટા ફેડા વધી ગઈ છે. બાપુ, પગાર વધશે એમ કહું.
પ્રધાનજી.
ચાલશે બાપુ, ગરમ નહીં થવાનું. આપણે ક્યાં પગારની જ ખોટ? દાદા, રાજનો બસ ખહુરિયો.
રાજમાંથી આવે એટલે રાજના જ હોય ને.
રાજનો છે, અંદર આવ બાપુ. આ ભૂદેવ, ભૂદેવ, આ મારા મહારાજા.
રાજા મહારાજાના ભૂદેવના નમનું છે.
યાર ભૂદેવ, આ પિંગલગઢનો રાજા કોઈને નમતો નથી ને નમો નથી પડી. આપ બ્રહ્મનું સંતાન છો ને, એટલા માટે આ પટિયાર આપણા ચરણમાં કોટી કોટી નમણો કરે છે. આપ ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો? આજે મારા પિંગલગઢ દરબારની અંદર આવવાનું કારણ મને સત્ય જણાવો ભૂદેવ.
ભલે મહારાજા, ગઢ પોકરણગઢ થી આવું છું. પોકરણગઢના રાજા અજમલની દીકરી બેન શકુનાબાના સકવણના શ્રીફળ.
અરે ખામોશ ભૂદેવ, આ વાતની જાણ કરતા સો વાર વિચાર કરવાનો હતો, કારણ કે પોકરણગઢ અને પિંગલગઢ વચ્ચે વીસ વર્ષથી વેર હાલે, બાવીસ વર્ષથી અબોલડા છે. માટે તમારા અજમલને કહી દેજે, મોકલવા હોય ને તો યુદ્ધના સંદેશા મોકલે, યુદ્ધના. આ લીલુડા શ્રીફળ આ પટિયારને સ્વીકાર નથી. પ્રધાનજી, આ ભૂદેવ માને તો ઠીક છે, નકર ધક્કા મૂકીને બહાર કાઢો. ચલો,
પેલી બાજુ નાલ દઉં.
ધક્કા મૂકીને રાજમાંથી બહાર કાઢો.
કાઢું બાપુ.
જાય છે કે નહીં ભૂદેવ?
જાશે બાપુ.
ફટાફટ.
એ બાપુ, ઊંધું લાગી જાય. આ ઉઠાવ ભાઈ તારા બિસ્તર પોટલા. દાદા, તને ખબર પડે?
અમને નથી ખબર, તમે અમારા ગઢમાં આવીને બાવળિયા વાવી ગયા હતા.
તને ખબર હે યુદ્ધ ચાલે હે?
શેના?
દૂધી ગોઠિયાના. બાપુ, દૂધી ગોઠિયાના. ના ના, યુદ્ધ ચાલે, યુદ્ધ.
યુદ્ધ ચાલે.
હા, વીસ વીસ વર્ષથી યુદ્ધ છે અને બાવીસ વર્ષના અનબોલા. માર ટોટલ કેટલા છે?
અમને નથી ખબર, તમે અમારા ગઢમાં આવીને બાવળિયાના બી વાવી ગયા.
હું ઠૂઠા.
બાવળિયા ઠૂઠા.
અમને નથી ખબર એના બાવળિયા ઠૂઠમથી તમે આવો છો. દાદા, જવું કે નથી જવું તારે?
ખરેખર પ્રધાન,
તને હું શાકભાજી લારી વાળો લાગુ?
પ્રધાન હોય ને આમ ના હોય.
હા. તો કેમ હોય?
બાપુને જુઓ.
હું જોઉં?
બાપુ ને તમારામાં કેટલો ફેર?
ફેર જ હોય ને, મહારાજા હે ને હું પ્રધાન છું.
એમ નથી કેતો,
તો
રાજાને અને પ્રધાનને થોડું પહેરવેશ મેચ થવો જોઈએ.
છે ને, બાપુને શર્ટ છે ને મારા લેંગો છે.
એ તો મેચિંગ થાય છે, પણ બાપુને માથે જો
શિંગડા છે.
એમ નથી કેતો બાપુ.
સિંગ શિંગડા દેખાય નહીં ભાઈ તો.
બાપુને માથે કેવું મુગટ મૂકેલું છે?
મુગટ આપણે છે ને બાપુ લાયો પાકિસ્તાન થી.
મુગટ કઈ છે? કઈ થી?
પાકિસ્તાન.
અહીં કઈ ના મળે?
અહીં કઈ ના મળે, ઇન્ડિયામાં નો મળે, હા ગુજરાતમાં મળે.
ગુજરાતમાં મળે? એવું છે.
હા તારે દેખવું છે?
હવે આપણે પાકિસ્તાન ગયા નથી અને જોઈ તો લઈએ.
હા માગતો નહીં પણ દાદા ના માગે ને ખરેખર
ના માંગો, ના માંગો, ખરેખર ના માંગો,
માગે તો ગો રાણી માના હમ હે તને.
ના માંગો.
હા
પ્રધાનજી, આ બધું શું છે?
એ બે ભૂંગળા છે,
ભૂંગળા તો મને દેખાય છે.
દેખાય છે ને?
આ ઉપયોગ ના શું છે?
બહુ ઉપયોગના છે.
શું ઉપયોગ આવે?
અંબાલાલ પટેલ ની આગાહી બોલતી હોય.
અંબાલાલ પટેલ.
હા અંબાલાલ કાકાની
તો
બે ત્રણ દી વહરાત બહબહાટી બોલાવાનો હે.
બે ત્રણ દી
હા અને જો પાઘડિયા માથે બોધેલી હોય ને તો બધું પાણી આ ભૂંગળામાં નીકળી જાય.
પાણી જરીક વધારે નીકળ્યું એમ લાગે છે.
હું ભૂંગળું લીકેજ થઈ ગયું દાદા?
આ વોલ પડી ગયો ને,
પાણી ઉનાળાનું ગરમ આવે ને એટલે.
એવું છે.
હા હા એ પણ ઉપયોગનું છે.
આ બીજું છે એ શું ઉપયોગ આવે?
ત્રણસો ને સાઠ ડિગ્રી તાપમાન પડતું હોય.
ત્રણસો ને સાઠ ડિગ્રી
હા ઉનાળાનો બપોરનો.
તો
અને આ જો પાઘડી માથે બોધેલી ને તો બધો ધુમાડો આ ભૂંગળામાં નીકળી જાય.
એવું છે એમ ને?
દાદા હું જોવે તું?
ધુમાડો વધારે નીકળ્યો એમ લાગે છે.
દાદા ટેમ્પરેચર વધારે હોય ને એટલે ધુમાડો નીકળી જ જાય.
પણ ભૂંગળું એ લીકેજ થઈ ગયું છે.
એ રિપેરિંગ માં મૂકેલું પણ રિપેર નથી થઈ.
એવું છે.
હા આમાં કેમ પેલું સાઇનલ ફેરવાનું રિમોટ આવે?
રિમોટ આવે?
આમાં પણ રિમોટ આવે.
આમાં રિમોટ આવે?
દાદા અત્યારે ગુજરાતમાં ટેકનોલોજી વધી ગઈ છે.
એવું છે.
હા આમ કરો એટલે એક જગ્યાએ ભેગું થાય.
થઈ
રિમોટ બહાર આવ્યું, દેખાયું, અને આમ કરો એટલે ધીમે ધીમે ફેલાય.
આવ્યું, દેખાયું. ચેનલ સોટી એમ લાગે છે.
ચેનલમાં સોહાત ગાંઠ્યું છે.
એ આમાંય આમાંય ગાંઠિયો આવે?
અરે દાદા પાઘડીમાં પણ ગાંઠિયું આવે.
એવું છે એમ?
હા દાદા તારે મંગાવી
આપણે ના શોભે.
હાઈટ નો પનો.
આ તમારા રજવાડામાં શોભે.
દાદા મંગાવી હોય તો આપણે ઓનલાઈન બુકિંગ કરાવી દઈએ.
આપણે આપણે આવી ના હાલે. આ તમારા રજવાડામાં જ ચાલે.
દાદા બાંધી લો ને માથે.
બાંધી લો.
મંગાવી છે
ના બાપલી, આપણે ના હાલે.
દાદા? એક ઓર્ડર તો કરાવો.
હવે જવાન થાય કે નહીં થાય? નકર આ બાજુ ધરમ લઈ ગોણારી નાખ્યો હમણાં.
એકવાર અંદર જવાનું થાય, ચમનું થાય.
હું કે દાદા?
અંદર જવાનું થાય.
જવાન થાય તે જા દાદા અંદર.
પરમિશન તો લઈ આવો.
લઈ આવ. બાપુ નિંદરમાં છે.
જગાડો.
જગાડું?
જગાડો.
બોનવીટા પાઉ.
હવે જીપ આવું પણ પરમિશન લઈ લો.
બાપુને બોનવીટા પીવડાવો, બાપુ મૂડમાં નથી. ઓ ડેડી ઉઠો ને, હું ઊંઘો હો તમે?
પ્રધાનજી, અરે કબીરે માર્યો કાગડો તણીને મર્યા છે તીર.
બાપુ જાગી ભલે.
કબીરે માર્યો કાગડો તણીને મર્યા છે તીર. પેલા વિધાણા છે ના પીંછડા, પછી વિધાણા એના શરીર. ભૂદેવ રાજમાંથી બહાર ગયા કે નહીં?
બાપુ જતા રહેલા પણ પેલા થોભલા હોડા.
જાય છે કે નહીં?
બાપુ જહી સોન. બસ બાપુ બસ, બાપુ બસ.
જાય છે કે નહીં?
બાપુ લોખંડનું નથી. બાપુ બસ બસ બસ. બાપુ બાપુ રિટર્ન થઈ જાય. કદાચ ભરતીમાં આવું છે? ભરતી બહાર પડી હમણાં.
આપણે તો આજ બરાબર.
હું બરાબર?
આપણે કરવાની કોઈ જરૂર નથી, આ છે બરાબર છે.
અરે બાપુ બાપુ આટલું આટલું ગરમ નહીં થવાનું. મારા હમુની જો તમારું શરીર સામું જો.
પ્રધાનજી, ભૂદેવને રાજમાંથી બહાર કાઢો.
જહી બાપુ, હું આગળથી થોડો નાસ્તો કરાવી દઉં હોટલમાં. બોલ દાદા, તારે હું ખાવું? ભજીયા ખાવા, ભૂંગળા ખાવા, હું ખાવું બોલ?
હમણાં જ જમી લીધું છે.
જમી લીધું છે?
પૂરી, શાક, દાળ, ભાત અને બુંદી.
મકાઈના ડોડા ખાવા? હું કા
આપણે નથી ખાવા.
ખાવા હોય તો બાફી દઈએ આપણે.
આપણે નથી ખાવા.
હું ખાવું દાદા? કંઈક તો ખાવું જ પડશે તારે.
આપણે જમવાની જરૂર નહીં, આ જે કામ છે.
ઘેર જવાની જરૂર છે તમારે. ઉપડો, આયા તે રસ્તે અહીંથી સીધા.
પેલા કામ તો પૂરું થવા દો.
હું કામ પૂરું થયું? બાપુ અંદર મારો ઘણો કાઢી નાખ્યો મારી મારી. દાદા જવું કે નથી જવું એમ કહું?
જવાનું તો થાય.
જવાબ તો આપ મને એમ કહું.
જવાનું તો થાય. નામ શું છે તારું?
તારે કામ શું છે?
પેલા નામ તો જાણવું પડે કે નહીં?
તારે મારે પેલા કામ જાણવું છે.
કોઈક દિવસ રસ્તામાં મળ્યા તો નામ લેવું તો પડે કે નહીં?
આ ભાવમાં તો નહીં, પણ પેલા ભાવમાં નહીં મળતો.
કેમ?
આ મળ્યો મળ્યો, હવે બીજી વખત તો મળતો જ નહીં. નકરા જોઈ
એવો તો હું વાંધો છે.
આર પાર જતી રહે.
એવો તો હું વાંધો છે?
અંદર વાંધો દેખાય ને?
એ તો દેખાય જ છે.
મેન વોધો અંદર.
એ તો દેખાય છે. હજુ એકવાર જવાનું થાય છે.
દાદા તને હું શું લાગુ?
શું લાગે? પ્રધાન તમે છો એટલે પરમિશન તો પેલા તમારી જ લેવી પડે.
તું દરવાજો ખખડાયો ને પણ દાદા અંદર જઈને.
એમ દરવાજો ખખડાય ના રાખાય.
તો
પેલા પ્રધાનની પરમિશન લેવી પડે, પછી મહારાજા.
બાપુ જઉં છું બરાબર. બાપુ માને તો ઠીક, નકર આવ્યો તો રસ્તે જતો રહેજે બરાબર. મને નથી લાગતું બાપુ ઉઠે. જણા જણા ગુગરા વાગતા હતા. બાપુ ઓ ડેડી ઉઠો ને.
પ્રધાનજી, અરે વાઘનો કરું વેપાર, સિંહનો કરું છું શિકાર, ઉડતા પગે પડું છું પડિયાર મારું નામ છે. આજે ભૂદેવ રાજમાંથી બહાર ગયા કે નહીં? જાય છે કે નહીં?
બાપુ બાપુ જતા જતા રહે બાપુ.
જાય છે કે નહીં? ભૂદેવ રાજમાંથી બહાર ગયા કે નહીં? જાય છે કે નહીં? ફટાફટ રાજમાંથી બહાર કાઢો.
અરે બાપુ બસ કરો હવે તો. બાપુ હું સગડીને પેટ ગરમ થઈ જાઉં.
પ્રધાનજી,
નોકરી બદલી જ નાખી આ વખત. દાદાને મોકલી દે અંદર. દાદાની જગ્યા પર હું હું કેવું દાદા આવું માર તો નહીં બેઠવો પડે.
ઘરમાં કમાવાવાળા એકલા છો એમ લાગે.
એકલો હોય એટલે આ બધો ત્રાસ વેઠવો પડે મારે.
એવું છે?
હા, ના કે નોકરી બદલી નાખી એમ તો ક્યાં નો કહું છું.
ભાઈ
ભાઈ અરે કોઈ નથી મારે, હું એકલો જ છું.
કોઈ નથી, એવું છે?
હા, ના કે બધાને આ દશા આવે ને દાદા.
એવું છે?
હા હા, હવે જવાન થાય?
જવાન તો થાય.
હા,
છેલ્લી વાર અંદર જવાન થાય. જો માને તો ઠીક, અને જો ના માને તો મારી જોડે આવતા રહેજો.
હા, લોટ માંગવા મને તેવું જ લાગે.
લોટમાં ગણ્યો લાગે
ઓમ મંગલમ.
ઓમ મંગલમ.
આપણો ના ફાવે એવું.
ફાવી જાય તો થોડા
છેલ્લી વાર જાઉં બરાબર.
છેલ્લી વાર.
બાપુને ઘણી ખમા.
ઘણી ખમા પ્રધાનજી.
ભૂદેવ કાળો કકળાટ કરે અંદર આવે રજા માંગે.
ઠીક છે પ્રધાનજી, ભૂદેવની એકવાર રાજની અંદર આવવાની, પ્રવેશ કરવાની એમને રજા આપો.
બરાબર દાદા, પગ દબાય ને રાગ આવ્યો અંદર ગુડા.
અરે તું મોઢામાંથી ફાટ ને તારો બાપ વયો જા હમણાં.
હલે મહારાજા, દીકરી લેવાથી કે દેવાથી વેર ઝેર વધતું નથી. જો આ લીલુડા શ્રીફળ સ્વીકારશો નહીં ને અને બ્રહ્મ હત્યા કરું એનો કલંક પિંગલગઢના શિરે રહેશે, તે માટે મહારાજ વિચાર કરજો.
યાર ભૂદેવ, આ બ્રાહ્મણનું સંતાન છો ને એટલા માટે આ પટિયાર લાચાર થઈને ઊભો છે. બાકી કોઈ છત્રી આવ્યો હોત ને તો ધરતી મસ્તક અલગ કરી આજે મારા પિંગલગઢને ઘાંઘરે લગાવતા મને જરા પણ વાર ના લાગી હોત. માટે ભૂદેવ, હવે થોડી જ વાર મારા રાજની અંદર વિરાજમાન થાઓ. હું એવા રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવું છું. પ્રધાનજી, હાલ ને હાલ કુંવર પ્રતાપને બોલાવો.
બાપુજી, એક ટ્રેક્ટર ભરીને બે ટ્રેક્ટર.
પ્રધાનજી, રાજકુમારને બોલાવો.
બરાબર બાપુ, હું કુવળ સમજેલો એટલે અમે સણોનું કુવળ નીકળશે. આવે બાપુ, પ્રતાપ રાજા આવતા જ જણાય છે. દાદા, એ રહોડું નથી, એક બાજુ. હા, જમવાનું નથી ચાલતું ત્યાં.
પ્રધાનજીને પ્રણામ છે.
તમે આવી ગયા, પ્રણામ છે.
પ્રધાનજી, મને શા માટે બોલાવો છો?
તમને તમારા પિતાશ્રી બોલાવે છે.
પિતાશ્રીને પ્રણામ છે.
સુખી થાઓ.
પ્રધાનજી, આ શું કર્યું?
બાપુ કેમ ડોળા કાઢે?
ઊંધું કર્યું, સીધું કરી નાખો.
આશીર્વાદ ઠપકાર્યા મેં તો.
આશીર્વાદ કોને અલા?
બાપુને હલાય.
ઊંધું થઈ ગયું, સીધું કરી નાખો.
દુખી થાઓ.
યાર બેટા પ્રતાપ, માણ છે. આપને બોલાવવાનું કારણ છે કે તમારા માટે લગ્ન માટે આજે ભૂદેવ પોકણગઢથી શ્રીફળ લઈ આયા છે, સ્વીકારશું કે કેમ?
પિતાશ્રી, એ કદી ના બને. વીસ વીસ વર્ષથી વેર છે અને બાવીસ વર્ષના અણબોલા છે. પિતાશ્રી, કઈ રીતે સ્વીકારું?
હા બેટા પ્રતાપ, એ તો હું પણ જાણું છું કે વીસ વર્ષથી વેર ચાલે છે, બાવીસ વર્ષથી અબોલડા છે, પણ જો આ શ્રીફળ ના સ્વીકારો ને તો અજમલ જાણશે કે આ પટિયાર લાચાર છે. માટે પેલા દીકરી લેશું પછી વેર લેશું, માટે શ્રીફળ સ્વીકારી લ્યો.
ઠીક હે પિતાશ્રી.
પ્રધાનજી, કુંવર હાજર છે.
બાપુજી બરાબર. દાદા, આ બાજુ આવતો. આ કહ્યું વીસ રૂપિયાનું શ્રીફળ છે. ભાગ્યશાળી જો સામેથી લગ્ન આયા, નકર આમાં પૂછો અડધા ટિફિન વગર ના જાય. દાદા, મૂર્તિઓ આવી ગયો.
આ છે એમ ને?
આ છે મૂર્તિઓ. દાદા, કઈ ભૂલ કાઢતો નહીં, ફર્નિચર હમણાં જ કરાયું.
જોવા તો દે પેલા.
જોઈ લે,
ફર્નિચર બર્નિચર બધું કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ જોઈ ને દાદા.
થોડો વાંધો છે.
વાંધો છે,
વાંધો તો છે જ, ભેગો વાંધો છે, પ્રોબ્લેમ છે.
પ્રોબ્લેમ છે. દાદા, હું વીસ વર્ષથી નોકરી કરું, મને અત્યારે લગન કોઈ પ્રોબ્લેમ દેખાયો નથી.
દાદા હું વાંધો હે?
નાકમાં છે.
આમાં
નાકમાં
ગુંગા છે
એમ નથી કેતો, સહેજ મોટું છે.
તો મોટું છે, હમણાં ચેક કરી લે.
મોટું છે.
બે ઇંચ ને ચાર પોઈન્ટ.
અરે પ્રધાનજી,
થોડું ઘણું મોટું છે, પણ ધીમે ધીમે લગન પછી સેન્ટરમાં આવી જાય, આવી જાય.
આવી જાય ને, લીલોડા નારિયેળ ઝીલો પરતાપ રાય, લીલોડા નારિયેળ ઝીલો એ ગોરદેવજી લાવે તમે ઝીલો પરતાપ રાય, લીલોડા નારિયેળ ઝીલો.
હા ગુરુદેવ,
એ ગોરદેવના માન તમે રાખ્યા પરતાપ રાય, લીલોડા નારિયેળ ઝીલો રે.
ભલે ભલે ગુરુદેવ.
પ્રધાનજી, સકોણના શ્રીફળ ઝીલાઈ દીધા છે. રજા આપો તો હું રવાના થાઉં.
રજા માંગવી પડે બાપુને ઘણી ખમા.
ઘણી ખમા પ્રધાનજી.
ભૂદેવ પોકણગઢ જવાની રજા માંગે.
ત્યારે પ્રધાનજી, ભૂદેવને કહો આ છે તે કુંવર પ્રતાપના લગ્નના મુહૂર્ત જોતા જાય.
બાપુજી ભલે દાદા, લગનના મુહૂર્ત જોવાના હે
કેમ તમારા રાજમાં ગોરદેવ નથી?
છે ને?
તો
સમૂહ લગ્નમાં જતા રહ્યા બધા.
છૂટક નથી કરતા?
ના.
ભલે તમારું કામ પતાવી દઈએ, પણ દક્ષિણા.
હું કે દાદા?
દક્ષિણા.
દાદા કામ તો કર પેલા, તો
કામ તો થઈ જશે.
ઘણો ચેકણો દાદા, તો કામ કર્યા પેલા દક્ષિણાની વાત કરે.
ઘરે જાય એટલે ઘેર માગણી થાય, એટલે પેલા નક્કી કરવું પડે.
દાદા દક્ષિણાની વાત કરે ને જોઈ કામ કર પેલા, પછી દક્ષિણા મળી જાય.
આજ બગલ મોતી કાણે ગોર દેવટી પાણો રે, હે જુવા લગન ના મુર, બગલ મોતી કાણે ગોર દેવટી પાણો રે. હે આજ હે પેલું રે પોનું રે ગોર દેવ ફેરવ
ભલે ગુરુદેવ.
લગન ના મુરા પેલું રે પોનું રે ગોરદેવ પહેરાવરે. પેલે રે પો રે પંચક બેસ્યું રે. લગન ના મુરા પેલે રે પો રે પંચક બેસ્યું રે.
ભલે ગુરુદેવ, બીજું પાનું ફેરવો.
બીજું રે પોનું રે ગોરદેવ પહેરાવરે. લગન ના મુરા બીજું રે પોનું રે ગોરદેવ પહેરાવરે. બીજે રે પો રે વિચડો બેસી રે. લગન ના મુરા બીજે રે પો રે વિચડો બેસી રે.
ભલે ગુરુદેવ, આપ ત્રીજું પાનું ફેરવો ગુરુદેવ.
ત્રીજું રે પો રે ગોરદેવ પહેરાવરે.
હા ગુરુદેવ.
લગન ના મુરા બીજું રે પો રે ગોરદેવ પહેરાવરે. ત્રીજે રે પો રે મંગળ બેસ્યું રે.
ભલે ગુરુદેવ.
આયા લગન ના મુરા બીજે રે પો રે મંગળ બેસ્યું રે. ગોળા દેવ એને રાજન શોભાળ રે.
કહો ગુરુદેવ, કહો.
લગન ના મુરા ગોળા દેવ એને રાજન શોભાળ રે.
હે આય હાથી જાને રવિવાર ગોરદેવ કહે ને રાજન શોભાળ રે. પ્રધાનજી, તીજને રવિવાર આવ્યા, રાખું કે કેમ?
બાપુને ઘણી ખમ્મા.
ઘણી ખમ્મા પ્રધાનજી.
તીજને રવિવાર આવ્યા, રાખું કેમ?
યાર પ્રધાનજી, ભૂદેવના ટીપણામાં જોયામાં આવ્યું તે ખરું. લગ્નના મુહૂર્ત રાખી લઈશું અને ભૂદેવને કહો કે ગણપતિ બેસાડી સર્વ સગને કંકોત્રી મોકલવાની છે, માટે કંકોત્રી પણ લખતા જાય.
ભલે દાદા.
બોલો ને પ્રધાન.
ગણપતિ બેસાડવાના,
ગણપતિ બેસાડવાના,
સર્વદેવને કંકોત્રી લખવાની,
સર્વ સગાને કંકોત્રી લખવાની.
હા,
લખાઈ જાય પણ મળી જાય.
દક્ષિણા મળી જાય.
કેસર ચાટીને
લગાવી કંકોત્રી. લગવી લગાવી દોર કારુણા ગમારે ગણપતિ દાદાને નો તારવા. પડિયર ઘેર પર તપ સંગનો વિવારે બી ગોમો વેલરાયા જો. કુમકુમ ચાટીને લગવી કંકોતરી. લગવી લગવી સગાને સંબંધી રે બી ગુમો વેલરાયા જો. પડિયર ઘેરો પર તપરાયનો વિવારે જો દયા થઈને આવજો.
પ્રધાનજી, ગણપતિ પણ બેસાડી દીધા છે અને સર્વ સભાને કંકોત્રી પણ લખાઈ ગઈ છે.
બાપુને ઘણી ખમ્મા.
ઘણી ખમ્મા પ્રધાનજી.
ભૂદેવને રજા આપી દઈએ.
પ્રધાનજી, ભૂદેવને રજા આપો અને મોંમાંથી દક્ષિણા આપો અને કહો કે વેરીમાંથી વિવાહી બન્યા છીએ, માટે અમારું પિંગલગઢ નગર બહુ મોટું છે, જાન અમારી બહુ મોટી આવશે, એટલે અમારી જાનને સુપ્ત સમયા અને કઈ વ્યવસ્થા સારી રીતે કરી રાખે એવા સંદેશા અજમલ રાજાને મોકલી દેજો જોશી મહારાજ જોડે પ્રધાનજી.
ભલે.
દાદા.
બોલો ને પ્રધાન.
અમારે પિંગલગઢ નગરી બહુ મોટી છે.
મોટી છે.
કુટુંબ મોટું છે, માણસો વધારે છે.
માણસો વધારે આવશે.
હા.
હા.
એટલે જાન મોટી આવશે.
ભલે.
બેસવાની સુવિધા બરાબર રાખજો.
થઈ જશે.
દાદા, જમવાનું શું બનાવવાના?
જમવાનું તમારે શું હાલે?
આપણે તો તરબૂચ હાલે.
એ મળી જા.
મળી જા.
મળી જા.
ભલે.
આજ હર કે ઓ મંગે હે ગોર દેવ ચાલી અરે. આજ હે પિંગલ ગઢ રે ગોર દેવ ચાલી અરે. હે જોય હે પોકરણ ગઢ દરબાર પિંગલ ગઢ.